પોતાના પ્રવાહમાં લઈ ચૂકી છે અનેક જગ્યાએ કીમ નદીના પાણી છે તે ઘૂસી ચૂક્યા છે હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ બોલાવ ગામની સીમમાં આવેલું મુક્તિધામ છે મહત્વનું છે કે અહીં કિમ સહિત જે આજુબાજુના ગામના લોકો છે જે મૃતદેહ છે તેને અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવતો હોય છે પરંતુ કિમ નદીનું પાણી છે તે આ મુક્તિધામની ચારેય કોર ફરી વળ્યું છે અને ઘૂંટણસમા પાણી છે તે મુક્તિધામ ની અંદર પ્રવેશી ચૂક્યા છે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે લાકડાઓ છે જેને થી અગ્નિરાહ આપવામાં આવતો હોય છે થાથરી હોય છે તે તમામ જે આ મંદિર પરિસર હોય તમામ વસ્તુ છે તમામ પરિસર છે તે પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યું છે અને તમામ લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે આપણી સાથે અહીં સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું ક્યારથી આ પાણીનો વરરાર થયો છે પાણી લગભગ રાતે 3:30 વાગ્યા પછી વહી ગયું છે બોલાવનો છું વહીવટની છું રાજેન્દ્ર સુભાવ નામ છે અચ્છા અહીંયા કેટલા મોટ અહીંયા મુક્તિધામ કેન્દ્ર છે લોકોને લાવવામાં આવતા છે પરંતુ લાકડાને બધું પલળી ચૂક્યું કે તો પછી અહીંયાથી કઈ જગ્યા લઈ જવામાં આવે છે હવે એ તો મુસીબત જ છે ભાઈ હવે કેમ કે અત્યારે કદાચ આવું કંઈક અકસ્માત બની જાય તો પછી રોડ પર જ એ કરવું પડે અંદર તો લઈ જવાય એવી પોઝિશન જ નથી અચ્છા બોલાવ ગામ છે મુરત ગામ છે આ બોલાવ ગામમાં કેવી પરિસ્થિતિ છે બોલાવ ગામમાં બહુ પાણી ભરાઈ છે અમારા લગભગ બધા ડૂબી ગયા છે કેર કયા રૂપા પાણી ભરાઈ ગયા છે બિલકુલથી તો બોલાવ ગામની સીમ છે અને મુખ્યત્વે કમરસામાં પાણી ભરાઈ ચૂક્યા છે કેમેરામેનને કહીશ કે ફરીથી આ દ્રશ્યો બતાવે જ્યાં આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યો છે કારણ કારણ કે બોલાવ ગામમાં પણ કિમ નદીના પાણી ફરી ચૂક્યા છે અને તેને લઈને અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અનેક ઘરોમાં પાણી જોવા મળી રહ્યા છે ત્યારે બિલકુલથી આજે બોલાવ ગામ નજીક જે મુક્તિધામ આવેલું છે ત્યાં પણ પાણીનો ભરાવો થતા હાલ લોકો જે છે તે હાલાકી ભોગવવી પડશે કારણ કે મુખ્ય આ જે મુક્તિધામ છે જેમાં જ્યાં અહીં અન્ય મોટી જે કિમ ગામ છે કિમ બોલાવ અણીતા સહિતના જે ગામો છે તેના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે અહીં લાવવામાં આવે છે ત્યારે બિલકુલથી કિમ નદીના પાણીએ ચારેકોર તબાહી સર્જી છે અને લોકો છે તેનો ભોગ બની રહ્યા છે અને હાલાકી વેઠી રહ્યા છે સંદીપ વસાવા ઝી મીડિયા ઓલપાર સુ